નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અલુણા વ્રત કોણે કરવું, કેવી રીતે કરવું, શા માટે કરવું, ફરજિયાત કરવું કે નહીં, ન કરીએ તો શું થાય તથા કેટલા દિવસનું કરવું, આવા અનેક પ્રશ્નો આપને પણ થયા હશે. તો તમારા બધા પ્રશ્નોના ઉત્તર અમે આ વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો. આપને પણ જો આ પ્રશ્ન હોય તો આપને પણ તેનો ઉત્તર મળી રહેશે. તો મિત્રો, સૌ પ્રથમ તો એ વાત કરીએ કે અલુણા વ્રત એટલે શું? તો મિત્રો, અલુણા વ્રત એટલે કે ચૈત્ર મહિનામાં જે મોડું એકટાણું કરવામાં આવે છે તેને અલુણા વ્રતના નામેથી ઓળખવામાં આવે છે. કદાચ જો આપે ઓખાહરણ સાંભળ્યું હોય તો તેમાં આ અલુણા વ્રત વિશે કહેવામાં આવ્યું છે. માતા પાર્વતીએ તેની પુત્રી ઓખાને આ અલુણા વ્રત કરવાનું જણાવ્યું હતું અને ઓખાએ તે અલુણા વ્રત કર્યું હતું અને તે દિવસથી લઈને આજ દિવસ સુધી આપણી બહેનો આ ચૈત્ર મહિનામાં મોડું એકટાણું કરે છે, એટલે કે આ અલુણા વ્રત કરે છે. તો હવે એ પ્રશ્ન આવે કે અલુણા વ્રત કરવું કોને? તો અલુણા વ્રત ઘરની દરેક સ્ત્રીઓ કરી શકે છે, બહેનો કરી શકે છે કે પછી કુંવારિકા પણ આ અલુણા વ્રત કરી શકે છે. આ વ્રત માત્ર સ્ત્રીઓ માટે છે, ભાઈઓ માટે આ વ્રત છે નહીં. એટલે ચૈત્ર મહિનામાં દરેક સ્ત્રીઓ, દરેક બહેનો આ અલુણા વ્રત કરી શકે છે કે જેમાં મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે, એટલે કે ખારું ભોજન લેવાનું નથી. અને સવારે ચા, દૂધ, કોફી અન્ય વ્રતોની જેમ લઈ શકો છો. બપોરે કોઈ પણ વાનગી ખાઈ શકો છો, પરંતુ તેમાં મીઠાનો ઉપયોગ કરવાનો નહીં. અને રાત્રે પણ જો આપ કદાચ ફરાળ લેતા હોય તો તેમાં પણ મીઠાનો ઉપયોગ કરવાનો નહીં, અથવા તો આપ ફળ ફ્રૂટ પણ લઈ શકો છો. તો હવે એ પ્રશ્ન થાય કે અલુણા વ્રત ક્યારે કરવું અને કેટલા દિવસ કરવું? તો અલુણા વ્રત ચૈત્ર મહિનામાં કરવામાં આવે છે અને કેટલા દિવસનું કરવાનું? તો કે તેના વિશે માં પાર્વતી ઓખાહરણમાં એવું કહે છે કે ચૈત્ર માસના 30 દહાડા અન્ન અલુણું ખાય, 30 નહીં તો વળી 5 દહાડા પાછલા કહેવાય. 5 દિવસ જો નવ પાડે તો 3 દિવસ વિશે, 3 દિવસ નવ થાય તો દિવસ કરવો એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન.
અલુણું ખાઈને અવની સુવે, વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું, લવણ કેરું ઝેહ. પાર્વતી કહે પુત્રીને, સૌભાગ્ય ભોગવે તેહ. એટલે કે માતા પાર્વતી કહે છે કે આ ચૈત્ર મહિનામાં 30 દિવસ મોડું એકટાણું એટલે કે અલુણા વ્રત કરવાનું હોય. 30 દિવસ ન થાય તો 5 દિવસ કરી શકાય. 5 દિવસ પણ જો ન થાય તો 3 દિવસ કરવાનું અને 3 દિવસ ન થાય તો 1 દિવસ પણ આ અલુણા વ્રત કરવું જોઈએ. દરેક સૌભાગ્યવતી સ્ત્રીએ તો આ વ્રત કરવાનું જ હોય, પરંતુ માતા પાર્વતીના વચન પ્રમાણે જો કોઈ કુંવારિકા આ વ્રત કરે છે તો તેને સારું સૌભાગ્ય મળે છે, એટલે કે લગ્ન પછી તેનું સારું જીવન રહે છે, તેની યોગ્ય ઉત્તમ વરની પ્રાપ્તિ થાય છે. અને હા, જો આપને 5થી વધારે અલુણા વ્રત કરવા હોય તો આપ 7 દિવસ, 9 દિવસ, 11 દિવસ એમ એકી સંખ્યાના દિવસોમાં મોડા એકટાણા કરી શકો છો. અને જરૂરી નથી કે એકી સાથે જ 3 દિવસ કરવા, 5 દિવસ કરવા. આપ કટકે કટકે પણ કરી શકો છો, એકાંતરે પણ કરી શકો છો, અથવા તો કોઈ પણ દિવસે એકી સંખ્યામાં આપ અલુણા વ્રત કરી શકો છો. જરૂરી નથી કે એક સાથે દરરોજ અલુણા વ્રત કરવા. તો હવે એ પ્રશ્ન થાય કે અલુણા વ્રત કરવું ફરજિયાત છે કે નહીં, ન કરીએ તો શું થાય? તો મિત્રો, અલુણા વ્રત કરવું ફરજિયાત તો છે જ નહીં, કેમ કે અલુણા વ્રતમાં મોડું ખાવાનું હોય છે, મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે અને આજના સમયમાં ગરમી બહુ જ થાય છે, એટલે જો આપણે મીઠા વગરનું ભોજન ન લઈએ તો કદાચ આપણા શરીરમાં નબળાઈ આવી જાય, કેમ કે ઘરનું દરેક કામ પણ કરવાનું હોય અને એ ઉપરાંત જો મોડું એકટાણું કરવામાં આવે તો કદાચ શરીરમાં નબળાઈ આવી જાય. એટલા માટે જે લોકો શારીરિક રીતે સક્ષમ હોય, મોડું એકટાણું કરી શકતા હોય, તે જ લોકોએ આ વ્રત કરવાનું, કેમ કે પછી નહીંતર વ્રતના દિવસોમાં આપને ચક્કર આવી શકે છે, નબળાઈ આવી શકે છે કે પછી લો બીપીની પણ શક્યતા રહે છે. એટલા માટે પોતાના શરીરના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અલુણા વ્રત કરવાના. જો કરીએ તો સારું છે, ન થાય તો ભગવાન ભૂલચૂક માફ કરે. તે લોકોએ માત્ર નિત્ય આ ચૈત્ર મહિનામાં ઓખાહરણનું સ્મરણ કરવાનું, જેટલા વધુમાં વધુ વખત સાંભળી શકાય તેટલું સાંભળવાનું. કડવા સ્વરૂપે છે, વાર્તા સ્વરૂપે છે, કોઈ પણ રીતે આપ સાંભળી શકો છો, વાંચી શકો છો. જેટલું વધુ વખત સાંભળીએ એટલું વધુ ઉત્તમ છે. અને એ પણ એકી સંખ્યામાં જ સાંભળવાનું, 1 વખત, 3 વખત, 5 વખત કે 7 વખત, અને પૂર્ણ પણ એકી દિવસોમાં જ કરવાનું.
એક દિવસમાં પૂર્ણ કરવાનું, 3 દિવસમાં પૂર્ણ કરવાનું, 5 દિવસમાં, 7 દિવસમાં, એમ કોઈ પણ સંખ્યાના એકી દિવસોમાં પૂર્ણ કરી શકો છો. કે જે ઓખાહરણ સાંભળવાના નિયમો છે અને જે લોકો અલુણા વ્રત કરે છે તેણે તો તે દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઓખાહરણ ખાસ કરીને સાંભળવું જોઈએ. એટલે અલુણા વ્રત ન થાય તો કોઈ ચિંતા ન કરવી કે મનમાં કોઈ પણ પ્રકારનો અફસોસ કરવો નહીં. ભગવાન ભૂલચૂક માફ કરે એમ વિચારીને આપણાથી થાય એટલું કરીએ, ન થાય તો રહેવા દઈએ. કેમ કે જો શરીર સારું હશે, સ્વાસ્થ્ય સારું હશે તો ભવિષ્યમાં આપણે ભગવાનનું નામ સ્મરણ કરી શકીશું. વ્રત ન થાય, ઉપવાસ ન થાય તો ન કરવો અને થાય તો જરૂર કરવાનું. તો મિત્રો, આ રીતે અલુણા વ્રત કરવામાં આવે છે. અલુણા વ્રતના નિયમો છે તથા ઓખાહરણ સાંભળવાના, વાંચવાના પણ નિયમો જણાવ્યા. તો આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયોમાં અલુણા વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે અને જે જે લોકોના મનમાં પ્રશ્ન હતા તે દરેક લોકોને તેનો ઉત્તર મળી ગયો હશે એવી અમે આશા રાખીએ છીએ. તો મિત્રો, આ ચૈત્ર મહિનામાં ઓછામાં ઓછું એક વખત ઓખાહરણ જરૂર સાંભળજો. વધુમાં વધુ જેટલી વખત સાંભળી શકો તેટલું સારું. અને ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીશું કે જે બહેનો આ અલુણા વ્રત કરે છે તેને ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે, સૌભાગ્યવતીના આશીર્વાદ મળે. જેવી રીતે ઓખાએ આ વ્રત કર્યું અને તેને ઉત્તમ વરની પ્રાપ્તિ થઈ, તેવી જ રીતે જે કોઈ કુંવારી કન્યા આ અલુણા વ્રત કરે તેને પણ ઓખાની જેમ ઉત્તમ વર મળે અને તેનું લગ્ન જીવન સુધરી જાય. મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.